સુરતનો કતારગામ વિસ્તાર, જ્યાં બાલા આશ્રમ રોડ ખાતે અજીબ લૂંટની ઘટના બની. કતારગામ સેફ વોલ્ટમાંથી 8 કરોડ રોકડ લઈને ઇકો કારમાં રોડ પરથી પસાર થઈ રહેલા ચાર હીરા વેપારીઓને એક યુવકે રોક્યા. તેણે ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી ઇકો કારમાં બેસી તમામનું અપહરણ કરી થોડે દૂર જઈ ગાડીમાં રહેલા 8 કરોડ રૂપિયા બંદૂકની અણીએ લૂંટીને ફરાર થઈ ગયો. બનાવને પગલે ક્રાઇમ બ્રાન્ચથી લઈ સ્થાનિક પોલીસ દોડતી થઈ ગઈ. જો કે જે રીતે લૂંટની ઘટનાનો ઘટનાક્રમ બતાવાઈ રહ્યો છે તેને લઈ પોલીસને શંકાઓ ઉપજી રહી છે. જે જગ્યાએ ઇન્કમટેક્સ અધિકારી બનીને યુવક કારમાં બેઠો હોય તે જગ્યાએથી પોલીસને એક સીસીટીવી પણ મળી આવ્યા હતા, જેમાં એક યુવક શંકાસ્પદ રીતે કારને રોકીને અંદર બેસતો હોય તેવું કેદ થયું હતું. આ તરફ ઇકો કાર પણ સુરત જિલ્લાના વિસ્તારમાંથી મળી આવી, જેમાં ખાલી બેગ મળી છે. જે સ્થળેથી કાર મળી ત્યાં એક પણ સીસીટીવી કેમેરા નથી. Surat Crime બ્રાન્ચ અને પોલીસની અલગ અલગ ટીમ હવે આ લૂંટની ઘટનાનો ભેદ ઉકેલવામાં લાગી ગયા છે. સુરત જિલ્લા વિસ્તારમાંથી ઇકો કાર મળી આવી, જેમાં લૂંટની ઘટના બની હતી. એ કાર એવા જ વિસ્તારમાંથી મળી આવી જ્યાં દૂર દૂર સુધી ક્યાંય સીસીટીવી કેમેરા નથી. એક યુવક કારમાં બેસે છે, એના સીસીટીવી ફૂટેજ છે. શંકાસ્પદ રીતે એક વ્યક્તિ આ કારમાં બેસે, કાર ઊભી પણ રહે, કારમાં બેસાડી પણ દેવાય અને બાદમાં એ યુવક 8 કરોડ રૂપિયા રોકડ લઈને ફરાર થઈ જાય. તેની ગતિવિધિ સ્પષ્ટ જોવા મળી રહી છે સીસીટીવી ફૂટેજમાં. હવે પોલીસ આ સીસીટીવી ફૂટેજ અને પૂછપરછનો દોર શરૂ કરીને આ ભેદ ઉકેલી લઈ રહી છે.